રીબડાના અમિત ખૂંટના મોત મામલે મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગઈકાલથી અહીંયા રાજકોટ પોસ્ટમોર્ટમ રૂમ ખાતે ફોરેન્સિક માટે જે મૃતદેહ લાવવામાં આવ્યો હતો ને ત્યારબાદ પરિવાર મૃતદેહ છે તે સ્વીકારવાના ના પાડી હતી, કારણ કે કડક કાર્યવાહીની માગ છે કરવામાં આવી હતી. અત્યારે મોટા સમાચાર એ છે કે પરિવાર છે તેમણે મૃતદેહ સ્વીકાર્યો છે અને પોલીસ અધિકારીઓ છે તેમણે કડક કાર્યવાહીના આદેશ જે બાહેંધરી છે તે પણ આપી છે અને એસઆઈટીની રચના કરવામાં આવશે તેવી પણ ખાતરી છે તે મૃતક અમિત ખૂંટના પરિવારને આપવામાં આવી છે અને તેનો મૃતદેહ છે તે સ્વીકારવામાં આવી રહ્યો છે. અત્યારે આ દ્રશ્યો સીધા જોઈ શકો છો. આ મૃતદેહ છે તે રીબડા ખાતે લઈ જવામાં આવી રહ્યો છે અને ત્યાં જ તેમના અંતિમ સંસ્કાર છે તેમના પરિવાર દ્વારા છે તે કરવામાં આવનાર છે. અત્યાર સુધીના આ કેસમાં સૌથી મોટા સમાચાર એ છે કે પરિવાર અને જે સમાજના આગેવાનો છે તે મૃતદેહ સ્વીકારવા માટે માન્યા છે, કારણ કે પોલીસ દ્વારા ખાતરી આપવામાં આવી છે કે જેમને જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થશે ને ત્વરિત કાર્યવાહી થશે તેવી પણ બાંહેધરી છે તે આપવામાં આવી છે અને આ જ કારણે પરિવાર છે તે પણ તૈયાર થયો છે મૃતદેહ સ્વીકારવા માટે. હવે આગળ જોવાનું મહત્વનું રહેશે કે કયા પ્રકારની કાર્યવાહી થઈ છે. અત્યારે તો આ દ્રશ્યો જોઈ શકો છો કે પાટીદાર આગેવાનો છે, ganesh jadeja પણ અહીંયા સતત ગઈકાલથી અહીંયા જ હતા અને પરિવારની સાથે હતા, તેઓ પણ તેમને પણ અહીંયા સતત તે માથે જ હતા લોકોની. હવે અત્યારે એક સમાચાર એ છે કે હવે મૃતદેહ છે તે સ્વીકારવામાં આવી રહ્યો છે. આવનારા સમયમાં રીબડામાં પણ એક મોટું સંમેલન પણ થઈ શકે છે તેવી પણ વાત છે તે અત્યારે સામે આવી રહી છે. પાટીદાર સમાજનું સંમેલન રીબડામાં થઈ શકે છે એવા પણ અત્યારે સમાચાર છે તે સૂત્રો તરફથી પ્રાપ્ત છે તે થઈ રહ્યા છે. હવે ફોરેન્સિક પીએમમાં પણ કયા પ્રકારની વાત છે તે સામે આવી છે તે પણ જોવું મહત્વનું રહેશે, કારણ કે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. આત્મહત્યા પર પણ સવાલો છે તે ઉઠાવવામાં અમુક અનેક લોકો દ્વારા આવવામાં ઉઠાવવામાં આવ્યા હતા. પરિવાર છે તેમને પોતાનો યુવાન દીકરો છે તે ગુમાવ્યો છે અને તેમના પરિવારમાં પણ આક્રંદ છે તે જોવા મળી રહ્યો છે.
કમિશનર સાહેબે એના નીચેની ટીમને મોકલી અને બાંહેધરી આપી છે, અમે વહેલામાં વહેલા આની ઉપર કાર્યવાહી કરશું અને સીટની રચના કરશું, તમને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય અને જેટલું બને એટલું વહેલું અમને આ બધાને પકડીને જજમેન્ટ આપશું એવી એને વિશ્વાસ આપ્યો છે કે તમે જો અમારી પર વિશ્વાસ રાખો તો અમે આ કાર્ય ઝડપથી પૂરું કરીને તમને રિઝલ્ટ બતાવીશું.
ગોવિંદભાઈ, જે રીતના આ ઘટના બની છે, ચર્ચા એવી પણ ચાલતી હતી કે મૃતદેહ સ્વીકાર્યા બાદ અંતિમ સંસ્કાર ક્યાં કરવો, અને ખાસ સભાની એક વાત આવી રહી છે કે રીબડામાં યુવાન માટે કંઈક ભેગા થઈને આખું ગામ કંઈક સભા કરવાની છે, શું હકીકત છે સભાની?
એ હજી નક્કી નથી કર્યું, એ એ હજી કરશું.
એ હજી ચર્ચાનો વિષય છે.
પહેલાં આ જે વિધિ છે ને આની સંસ્કારની એ પૂરી કર્યા પછી કઈ રીતે કાર્યક્રમ કરવો પરિવાર ગામ લોકો ભેગા મળી નક્કી કરશે.
પોલીસ અધિકારીએ અમને આશ્વાસન આપેલું છે કે અલગથી સીટની રચના થશે અને બાંયધરી આપેલી છે, કડકમાં કડક સજા થાય, એટલે અમે બોડીનો સ્વીકાર કરી છીએ.
શું આપની માંગ
માંગ તો એને કડકમાં કડક સજા થાય અને જે કોઈ આરોપી છે એને સજા થાય એવી માંગ છે.
કોને કોને કડકમાં કડક સજા?
જે લખેલું જ છે એમાં એફઆઈઆરમાં.
તમારે કોની સાથે વાત થઈ, શું વાત થઈ?
મોટા અધિકારી યારે.
હવે આવનારા સમયમાં કયા પ્રકારની કાર્યવાહી થાય છે અને પોલીસે જે રીતે ખાતરી આપી છે તે મુજબ કઈ પ્રકારની ત્વરિત કાર્યવાહી થાય છે, કોની સામે કાર્યવાહી થાય છે તે પણ જોવું આવનારા સમયમાં ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.